કચ્છ યુવક સંઘ સંચાલિત માતૃશ્રી ઉમરબાઈ લાલજી એન્કરવાલા સરસ્વતી વિદ્યા સંકુલ મધ્યે શાળામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય હેતલબેન રાણાએ પ્રસંગ પરિચય આપતા વિશ્વ ચકલી દિવસનું મહત્વ સમજાવ્યું હતું. માનવ જ્યોતના પ્રબોધ મુનવરે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે દરેક ઘરે એક ચકલીઘર, એક કુંડું હોવું જોઈએ. તરસ્યા પક્ષીઓને પીવા માટે પાણી મળે, ચકલીઓને રહેવા ઘર મળે, બાળકોને પોતાના હાથે જીવદયાનું શ્રેષ્ઠ કાર્ય કરવા સમજ આપી હતી. શાળા પરિવાર તથા વિદ્યાર્થી ભાઈ બહેનોને કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓ માનવ જ્યોત દ્વારા અર્પણ કરાઈ હતી. વ્યવસ્થા હંસાબેન ત્રિપાઠી, રક્ષાબેન ભટ્ટ, સીમાબેન ભટ્ટ, શાળા સર્વે સ્ટાફ તથા હિતેશ ગોસ્વામીએ સંભાળી હતી.
20મી માર્ચ વિશ્વ ચકલી દિવસની ઉજવણી શરૂ થઈ ગઈ છે. એના એક ભાગરૂપે કચ્છ યુવક સંઘ સંચાલિત માતુશ્રી ઉમરબાઈ લાલજી એન્કરવાલા સરસ્વતી વિદ્યા સંકુલ મધ્યે આજે માનવજ્યોત સંસ્થા ભુજના સહકારથી કુંડા અને ચકલીઘર વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. શાળાના આચાર્યબેનશ્રી, સર્વે સ્ટાફ અને વિશાળ સંખ્યામાં બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. ખાસ કરીને ચકલીઘર શું છે, કુંડો શું છે, એ શેમાં એનો ઉપયોગ થાય છે એવી સમજ બાળકોને આપવામાં આવી. સાથે સાથે આ બાળકો પણ જીવદયાનું કામ કરતા થાય એવા એક ઉદાહરણ સાથે બાળકોને કુંડા અને ચકલીઘર વિતરણ કરવામાં આવ્યા અને આ દરેક બાળકો હોંશે હોંશે કુંડા અને ચકલીઘર લઈ અને પોતાના ઘરે લગાડશે અને દરરોજ જીવદયાનું કાર્ય કરશે એવી ખાતરી આપી.